આ બે વ્યક્તિ જોડાયેલા છે. આ બે વ્યક્તિનો ચાર્જ બાદ કરતા અહીંયાથી લાખો રૂપિયા તમે વરસાદ કરી દો, એમાંથી એક પણ રૂપિયો હું કે મારા સભ્ય સાહેબ ઘરે રહીને જાય ને તો મામા પીર અમને કાળી રાતે કોટ કાઢે. હિન્દુના દીકરા છીએ, કોઈ આગળ હાથ લાંબો કરવો પડે મારા લોહીમાં નથી, કોઈ આગળ ભીખ માંગવી પડે મારા ધર્મમાં નથી. મરું પણ માંગુ નહીં અપને તનકે કાજ, પણ માં ગૌત્રીને કારણ આજ મને માંગતા નહીં આવેલા જ. જનની જણતો ભગત જણજે કા દાતાર ને કા સૂર, નહીં તો રેજે તું વાંજણી તારો મત ગુમાવી સુનૂર. અરે પંછી પાણી પીને સે ના ઘટે સરિતા નીર, દાન દિયે ધન ના ઘટે એને સહાય કરે મારો રામા પીર. એટલે પ્રભુ આપ્યું હોય તો dhun દરમિયાન જ્યાં રાજીપો વ્યક્ત કરવાનું મન થાય પ્રેમથી ભાવથી, કોઈ 5000 ઉડાડતું હોય તો આપણે 5000 ઉડાડવા જરૂરી ન હોય. કોઈ વ્યક્તિ પાસે લાખ રૂપિયા હોય એમાંથી 50,000 રૂપિયાનું દાન કરી દે, અને કોઈ વ્યક્તિ પાસે 100 રૂપિયા હોય એ પૂરેપૂરા 100 રૂપિયાનું દાન કરી દે ને તો 100 રૂપિયા દાન કરવા વાળો વ્યક્તિ મોટો છે. કારણ કે લાખ રૂપિયા જેણે દાન કર્યું છે, લાખમાંથી જેણે 50,000 દાન કર્યું છે, એણે મુખ્ય રકમમાંથી 50% દાન કર્યું. ઓલા વ્યક્તિ પાસે 100 રૂપિયા હતા એ 100 100 દાનમાં આપી દીધા, એટલે એણે 100% દાન કર્યું, એટલે એ વ્યક્તિ લાખવાળા કરતાં મોટો. એમ પ્રભુએ આપ્યું હોય તો આપને યથાશક્તિ જે કાંઈ રાજીપો અર્પણ કરવાનું મન થાય, પાછળ અમારા સભ્યો બેઠા છે, ત્યાં છૂટાની વ્યવસ્થા કરેલી છે, ત્યાંથી છૂટાલી કડતાલના માણેગીરો પર ઘોળ કરજો, જેથી એમનો ઉત્સાહ વધારી શકાય. કોઈને લખાવવાની ઈચ્છા થાય તો લખાવજો, જેની વિરામની અંદર અહીંયાથી અમે નોંધ લેશું. અને અમરેલી જિલ્લાની અંદર ક્યારેય પણ જવાનું થાય, એ બાજુ જાતા હોય તો થોડાક અડધો કલાક વહેલા નીકળજો. સમય કાઢી અમરેલીથી રાજુલા અને રાજુલાની અંદર કોઈ પણ વ્યક્તિને અમારી શ્રી હનુમંત ગૌશાળાનું સરનામું પૂછશો એટલે તમને રસ્તો બતાવશે. અવશ્ય અમારી ગૌશાળાની મુલાકાત લેજો, જેથી કરી આપણને પણ ખબર પડે કે આપણે જે દાન અહીંયા અર્પણ કરીએ છીએ એ દાન યોગ્ય અને યથાર્થ જગ્યાએ જાય છે. એવા ભાવથી ખાસ અમરેલી જવાનું થાય તો ખાસ અમારી ગૌશાળાની મુલાકાત લેજો. ખાસ આજ રોજ અમારા સંસ્થાના ટ્રસ્ટી મુનાભાઈ વાળા અને ભરતભાઈ ધાખડા, જે સમગ્ર ગૌશાળાનું વાવેરાની અંદર સંચાલન કરે છે એકદમ નિસ્વાર્થ ભાવથી, એવા ભરતભાઈ ધાખડા અને મુનાભાઈ વાળા બંને અહીંયા પધાર્યા છે. એકવાર જોરદાર તાલીથી વધાવો.
કારણ કે અમે અહીંયાથી પૈસા મોકલી દઈએ પણ યોગ્ય અને યથાર્થ જગ્યાએ વાપરવા એ એમનું કામ છે સાહેબ. એક પણ રૂપિયો વેડે ન જાય તેવા ભાવથી સાહેબ વિના સ્વાર્થની સેવા બંને ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવે છે. અને ગામડાની અંદર પણ અમારું શ્રી હનુમંત ધૂન મંડળ ચાલે છે, એના સંચાલક અમારે ભીખુભાઈ ધાખડા પણ અહીંયા પધાર્યા છે, એમને પણ એકવાર જોરદાર તાલીથી વધાવીએ. ધૂન દરમિયાન જ્યાં રાજીપો વ્યક્ત કરવાનું મન થાય પ્રેમથી ભાવથી છૂટાલે ગોળ કરજો, લખાવશો તો વિરામની અંદર નોંધ લેશું. પણ આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ કોઈ પણ શુભ કે અશુભ કાર્યની શરૂઆત કરતા પહેલા વિઘ્ન હર્તા દેવગરવા ગજાનન ગણપતિ મહારાજને યાદ કરવા પડે. એવા ગરવા ગજાનન ગણપતિ મહારાજને યાદ કરી આપણે શુભ શરૂઆત કરવી છે. ત્યારે વિનંતી કરીશ, જય કષ્ટભંજન ગૌસેવા ધૂન મંડળ સુરત.
હરિ ઓમ હરિ ઓમ. મારા હરિને ક્યાં જોવા જાઉં રે વેરણ રાત પડી. મારા હરિને ક્યાં જોવા જાઉં રે વેરણ રાત પડી. રાત પડી વેરણ રાતની ઘડી. મારા હરિને ક્યાં જોવા જાઉં રે વેરણ રાત પડી. પહેલો નામ પરમેશ્વરો, જેણે જગત માંડ્યો છે જોય. પણ નર જે મૂરખ સમજે નહીં જીજી, જેને મારો હરી કરે સો પણ નર જે મૂરખ સમજે નહીં, જેને મારો હરી કરે સો.
સરસ્વતી માં સ્વર દીજ્યો, ગુણપતિ દીજો જ્ઞાન, બજરંગી મહાબલ દીજિયો જી જી, મારા સદગુરુ જી દીજો ને શાન, બજરંગી મહાબલ આપજો જી જી, મારા સદગુરુ જી દીજો ને શાન.
આ તો ગૌરી તમારા પુત્રને જી ગૌરી તમારા પુત્રને અને વાલા સુમરીએ સૌથી મોર, પણ આ તો દિવસે સુમરે ઓલ્યા હાટવાણિયા, અરે રે રાતે સમરે સંતને ચોર. પણ દિવસે સમરે ઓલ્યા હાટવાણિયા, અરે રે રાતે સમરે સંતને ચોર.
આ તો સદા ભવાની સહાય કરો જ રે, આન જોને સન્મુખ રહેજો મારા ગણેશ, પણ પંચદેવ મારા મામાદેવ મળી મારી રક્ષા કરો. અરે રે ગુરુ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, પણ આ તો પંચદેવ મળી મારા મંડળની રક્ષા કરો. અરે રે ગુરુ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ.
માટે પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા જી. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા જી. રિધિ સીધિના આગેવાન મારા દેવતા, રિધિ સીધિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે રી, મેર કરો ને મહારાજ, મેર કરો ને મહારાજ રે રી, મેર કરો ને મહારાજ. માતા રે કહીએ પાર્વતી રે આજી, એ પાર્વતી રે સ્વામી તમને સુંઢાળા જી. પિતા રે શંકર દેવ મારા દેવતા, પિતા રે શંકર દેવ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે જી, મેર કરો ને મહારાજ, મેર કરો ને મહારાજ જી મેર કરો ને મહારાજ.
કુંભ ગળુલો ભરી લાવે મારો સાઈબો, કુંભ ગળુલો ભરી લાવે મારો સાઈબો, કુંભ ગળુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જલો સેનાય હો, હોળીઓ જલો સેનાય હો. હાલો મારી સૈયરું, હાલો મારી બેનડિયું, હાલો મારા સાધુડા, ગણેશ વધાવાને જઈએ જઈએ રે જીરે, ગણેશ વધાવાને જઈએ, ગણેશ વધાવાને જઈએ જઈએ રે જીરે, ગણેશ વધાવાને જઈએ જઈએ રે હાલો.
જય હો.
અમે તારા નામની રે મામા, અમે તારા નામની રે અલખના રે ધામની હોજી રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની હોજી રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની રે, અમે તારા નામની રે અલખના રે ધામની હોજી રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની હોજી રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની. જય હો.
ધોળો ધીંગાણે જેના, ધોળો ધીંગાણે જેના માથા મહાણે ના, ધોળો ધીંગાણે જેના માથા મહાણે ના, પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના ધડ રે ધડ રે ધડ રે, ધડ ધીંગાણે જેના માથામાં હણે એના ધડો ધીંગાણે જેના માથામાં હણે એના પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી રે પૂજાવું, ઘડવૈયા મારે નથી રે પૂજાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી રે પૂજાવું, ઘડવૈયા મારે નથી રે પૂજાવું. બેટોડે બાપના,
જય હો.
બેટોડે બાપના મોઢાના ભાડા એવા, બેટોડે બાપના મોઢાના ભાડા એવા, કુમળા હાથે રે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના ધડ રે ધડ રે ધડ રે, ધડ ધીંગાણે જેના માથામાં હાણે એના, ધડ ધીંગાણે જેના માથામાં હાણે એના, પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જય હો. આ રંગીલા મામા.
પણ સાહેબ, આજે સોનામાં સુગંધ વળે એવું નહીં, બધું સોને સોનું જ છે. કારણ કે ગોંડલના આંગણે આ બીજી વાર મામાદેવના સાનિધ્યમાં અહીંયા આ ગૌ સેવા કરવાનો અહીંયા લાવો મળ્યો છે. અષાઢી બીજ, ભગવાન જગન્નાથની રથયાત્રા, આજે બધું સોને સોનું છે સાહેબ, એટલે ગાવાનું મન થાય.
હેરી સખી મંગલ ગાવો રે, હે ગાવો. હેરી સખી મંગલ ગાવો રે, ધરતી અંબર સજાવો રે. ઉતરેગી આજ મેરે પિયા કી સવારી. મારે કોઈ કાજલ લાવો લાવો રે, મોહરે કાલા ટીકા લગાવો. મપાદાની સા મપાદાની સા મપાદાની સા. ઉનકી છબ સે દિખું મેં તો પ્યારી, લક્ષ્મી દીવારો નજર ઉતારો, લક્ષ્મી દીવારો નજર ઉતારો. આજ મેરે પિયા ઘર આવેંગે, આજ મેરે પિયા ઘર આવેંગે. જય હો. તમારો ખૂબ આગ્રહ છે, તમારી બધી જ ફરમાઈશો પૂરી કરવાની છે, પણ હજી શરૂઆત કરી છે એટલે થોડીક વાર માટે માફ કરજો. પણ થોડી વાર બાદ આપની તમામ ફરમાઈશો અહીંયાથી પૂરી કરવાની કોશિશ કરીશું, કારણ કે આનંદ જ કરવાનો છે અને આનંદ કરવા જ ભેગા થયા છીએ. પણ એના માટે થોડી રાહ જોજો બાપલિયા, થોડી વાર તમારી બધી જ ફરમાઈશો પૂરી કરશો. ત્યારે રંગો સે રંગ મિલે.